નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે વરસાદનો જે નવો રાઉન્ડ છે, ત્રણ દિવસ ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. નવો રાઉન્ડ એ ભયાનક હશે એવું હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત કહી રહ્યા છે. વિંડીના માધ્યમથી પહેલા સમજવાનો પ્રયાસ કરીએ કે જે સિસ્ટમ છે એ સિસ્ટમ ક્યાં બની છે. અહીંયા જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ ધીરે ધીરે આગળ વધી રહી છે. બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ અને આગળ વધશે અને એ જેમ જેમ આગળ વધશે એની ભયાનક અસર મધ્યપ્રદેશ અને ગુજરાત પર થવાની સંભાવના છે. આજના દિવસમાં આખા ગુજરાતમાં મોટા ભાગે વરસાદ પડવાની સંભાવના છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ખૂબ વરસાદ પડી શકે છે. વિરમગામ, અમદાવાદ, નડિયાદની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. મહેસાણા, રાધનપુરવાળા પટ્ટામાં પણ ભારે વરસાદ પડશે. આ બાજુ ગોધરા, બોડેલી, રાજપીપળા, નર્મદા, સુરત, વ્યારા, વલસાડ, ડાંગ આ વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. દરિયાકાંઠામાં પણ એક ટ્રફ બનેલું અહીંયા દેખાય છે, એની અસર દક્ષિણ ગુજરાતમાં ચોક્કસ થશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ખૂબ થશે. આ જે ટ્રફ છે એ ટ્રફ આગળ વધશે અને એની અસર દક્ષિણ ગુજરાતમાં ખૂબ થશે. અને આ બાજુ તમે જુઓ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં સત્યાવીસ તારીખે ખૂબ ભારે વરસાદ પડવાનો છે. મહુવા, ઉના, વેરાવળ, જુનાગઢ, ભાવનગર, અમરેલી આ બધા જ વિસ્તારોમાં ખૂબ વરસાદ પડશે સત્યાવીસ તારીખે. એટલે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ગુજરાતના લોકોએ સાવધાન રહેવાનું છે. આ ત્રણ દિવસ આગામી ત્યારે ખૂબ વરસાદ પડવાની સંભાવના છે અને પછી ધીરે ધીરે વરસાદ છે એ વિદાય લેવાની શરૂઆત કરશે. આમ તો ઓફિશિયલી જોઈએ તો ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાંથી વરસાદે વિદાય લઈ લીધી છે તેવી આગાહી છે, પણ હવામાન વિભાગ આ રાઉન્ડ પૂરો થશે એટલે એક જેમાં દર્શાવશે કે કયા વિસ્તારોમાંથી વરસાદે વિદાય લઈ લીધી. અહીંયા જુઓ તમે કે અઠ્યાવીસ તારીખે સ્થિતિ ખૂબ ભયાનક રહેશે. ભરૂચ, આ બાજુ ડેડિયાપાડા વાળો વિસ્તાર, નર્મદા વાળો વિસ્તાર, આ બાજુ સૌરાષ્ટ્રના ભાગોમાં બોટાદની આસપાસ ખૂબ વરસાદ પડશે. ભાવનગર વાળા પટ્ટામાં, પાલીતાણા અને આ પટ્ટામાં પણ ખૂબ વરસાદ પડશે. સૌરાષ્ટ્રના ઉનાની આસપાસ, વિસાવદર અને એ વિસ્તારોમાં, અમરેલી, રાજુલામાં પણ ખૂબ વરસાદ પડશે. વેરાવળમાં પણ વરસાદની આગાહી છે. અને તમે જુઓ કે અઠ્યાવીસ તારીખે તો આખું આ રેડ કલર જે છે એ અતિ ભારે વરસાદ સૂચવે છે. આમોદ અને ભાવનગર વાળો જે પટ્ટો છે, દરિયાઈ પટ્ટો, ત્યાં ખૂબ વરસાદ પડશે. ભરૂચ, નર્મદા અને તાપીવાળા વિસ્તારોમાં પણ વરસાદ પડશે. અઠ્યાવીસ તારીખથી એની સ્થિતિ છે એ નોર્મલ થઈ જશે, એટલે અઠ્યાવીસ તારીખથી વરસાદ થોડો ધીરે થવાની સંભાવના છે. પણ ત્રીસ તારીખ એટલે સપ્ટેમ્બર, જે કહેવાય કે સપ્ટેમ્બર પૂરો થશે ત્યારે આ વરસાદ પણ ધીરે ધીરે ગુજરાતમાંથી વિદાય લઈ લેશે. ગુજરાત એટલે ઉત્તર ગુજરાતથી શરૂ થશે અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લે વિદાય લેશે. જે જે રસ્તેથી વરસાદ પ્રવેશે છે એ રીતના જ વિદાય લે છે. એટલે પહેલા ઉત્તર ગુજરાતના ભાગોમાં, પછી મધ્ય ગુજરાતના ભાગોમાં, પછી સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં અને છેલ્લે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડે અને પછી વરસાદની વિદાય થાય. એટલે સપ્ટેમ્બરનો આ છેલ્લો રાઉન્ડ એ ખૂબ ભયાનક રહી શકે છે એવી સંભાવનાઓ હવામાન વિભાગ પણ આપી રહ્યું છે અને હવામાન નિષ્ણાત પણ આપી રહ્યું છે. એટલે બંનેની આગાહી જોઈએ એ પ્રમાણે ખૂબ વરસાદ પડ્યો છે ગુજરાતમાં. પચીસ તારીખે પણ સારો વરસાદ ગુજરાતમાં પડ્યો છે. મેક્સિમમ વરસાદ ક્યાં પડ્યો છે તો દાદરા નગર હવેલીમાં ખૂબ વરસાદ પડ્યો છે. ચોવીસ કલાકમાં ત્યાં પંચ્યાસી પોઈન્ટ છ એમએમ વરસાદ નોંધાયો છે. ખૂબ ભારે વરસાદ પડ્યો છે. પંચમહાલમાં પણ એવું છે કે ખૂબ ભારે વરસાદ પડ્યો છે. ત્યાં પણ એવું કહેવાય કે યલો એટલે અડસઠ જેટલો વરસાદ, અડસઠ એમએમ જેટલો વરસાદ ત્યાં વરસી ચૂક્યો છે. બાકીના વિસ્તારોમાં અમરેલીમાં બાર એમએમ, સુરેન્દ્રનગરમાં બે, અમદાવાદમાં બાવીસ પોઈન્ટ પાંચ એમએમ, ખેડામાં સત્યાવીસ, આણંદમાં સાડત્રીસ, વડોદરામાં અઠ્યાવીસ એમએમ, છોટાઉદેપુરમાં છત્રીસ એમએમ, નર્મદામાં બેતાલીસ, સુરતમાં સોળ એમએમ, નવસારીમાં એકતાલીસ એમએમ, ડાંગમાં વીસ એમએમ અને વલસાડમાં ઇઠ્યોતેર એમએમ વરસાદ નોંધાયો છે. એટલે વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને પંચમહાલમાં કાલે ખૂબ વરસાદ પડ્યો છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં જરા પણ વરસાદ નથી પડ્યો. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ વરસાદ પડ્યો છે. બાકીના વિસ્તારોમાં હવે આગળ જતા વરસાદ વધવાની પણ સંભાવનાઓ છે. એટલે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ગુજરાતમાં ખૂબ ભારે વરસાદ પડી શકે છે. બાકીના દિવસોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગની આગાહી જોઈએ તો આપણને ખ્યાલ આવે કે અઠ્યાવીસ તારીખ સુધીમાં હવામાન વિભાગ વિભાગે પણ ઘણા બધા જિલ્લાઓમાં યલો અને રેડ એલર્ટ આપેલું છે. એટલે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અને બીજા જે વિસ્તારો છે, એટલે કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે એ જોઈ લઈએ. ક્યાં રેડ એલર્ટ છે, ક્યાં યલો એલર્ટ છે. છવ્વીસ તારીખની આ સ્થિતિ છે. છવ્વીસ તારીખે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં ખૂબ વરસાદ પડશે. અમરેલી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં યલો એલર્ટ છે, એટલે ત્યાં પણ ભારે વરસાદ પડશે. ભાવનગર, નર્મદા અને ડાંગમાં અતિ ભારે વરસાદ પડશે, ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નહીં પડે. સત્યાવીસ તારીખમાં વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ભાવનગરમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદની સંભાવના છે. બાકી ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અઠ્યાવીસ તારીખે વરસાદનું જોર ઘટી જશે. ભાવનગર, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. બાકીના વિસ્તારોમાં આગળ જતા બિલકુલ પણ વરસાદ ન પડી શકે. આમાંથી અમુક વિસ્તારોમાં અતિથી અતિ ભારે વરસાદ પણ પડી શકે.
સંભાવનાઓ છે. અત્યારે તો હવામાન વિભાગની આગાહી છે, આ વરસાદમાં વધારો પણ થઈ શકે છે, કારણ કે જે સિસ્ટમ છે સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ મજબૂતાઈથી આગળ વધી રહી છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત તમારા સુધી જે પણ માહિતી પહોંચાડશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.